શંભુનાથ ટુંડિયા દ્વારા જે આ એક લેટરથી એની જે પદ છે ધારાસભ્યનું, એ બીજાને એલોટમેન્ટ કરવા માટેની એને આ બાંહેધરી આપી. હવે આ વાત એવી છે કે જે ધારાસભ્યનું પદ છે એ સંવૈધાનિક રીતે બાબા સાહેબે એના ચાર ચાર સંતાનોને એના પરિવારનું બલિદાન આપી, અંગ્રેજો સામે લડી અને જે કાયદાઓ લાવ્યા હતા, જે કમ્યુનલ એવોર્ડ લાવ્યા હતા, એના બદલામાં આપને જે રસ ચૂસી અને છોતા જે આપ્યા હતા, એમાં પણ આપણે કંઈક પ્રતિનિધિત્વ મેળવ્યું અને એ પ્રતિનિધિત્વ જ્યારે બાબા સાહેબે આપને અપાયું છે ત્યારે આવો એક નાલાયક માણસ, સમાજનો ગદ્દાર, સંવિધાનનો ગદ્દાર માણસ પોતાના પદની ગરિમા ન જાળવી શક્યો અને એણે એ પોતાની જે શક્તિ છે એમએલએ તરીકેની એને હસ્તાંતરણ કરી. તો આ આપણા અનુસૂચિત જાતિના જે એસસી વર્ગના જે છે એ લોકો માટે આ એક શરમજનક બાબત છે, કારણ કે આ માણસ એની જે એનો પાવર જે હતો એનો ઉપયોગ ન કરી શક્યો. એક સમય એવો હતો કે એ મહંત તરીકે ગુજરાતના મુખ્યમંત્રી અને આ દેશના વર્તમાન વડાપ્રધાન પણ એને પગે લાગવા આવતા હતા અને એ પાર્ટીનો જે ગોલો બની ગયો અને ગોલો બન્યા પછી નરેન્દ્ર મોદીના તળિયા ચાટવા માટે, એના ચપ્પલ સુધી પહોંચવા માટે 8-8 દી લાઈનમાં બેસી રહે છે. એટલે આ ગુરુ મટી અને ગોલો બન્યો અને આવો જે આ માણસ જે છે એ સમાજ માટે ધિક્કારને પાત્ર છે. અમે એટલા માટે આને માટે આવું કહેવા માગીએ છીએ કે સમાજના જે કંઈ બીજા વર્ગના લોકો છે એ ભદ્દી ટિપ્પણીઓ કરે છે. એ એમ કહે છે કે આ ભાઈને એમએલએને સમય નથી મળતો એટલે બીજાને એ નોમિનેટ કરે છે. તો આ બધી કોમેન્ટો એવી થાય છે કે એ ઘરે શું કરતા હશે, કારણ કે એની પાસે સમય નથી. એટલે કહેવાનો મતલબ એ છે કે આ જે કંઈ છે શંભુનાથ ટુંડિયાની હરકત એ સંવિધાનની હત્યા બરાબર છે અને બાબા સાહેબે જે મહા મહેનતે આપણને આ જે તક આપી છે પ્રતિનિધિત્વની અને વિધાનસભામાં જે હક અને અધિકારો માટે લડી શકે એવા માણસની જરૂરિયાત હતી, ત્યારે આ માણસે એની મજાક કરી છે. અને આ તો હું ત્યાં સુધી કહું છું કે આ માણસ મનુવાદીઓ સાથે મળેલો છે અને સંવિધાન ખતમ કરવાના આ રસ્તા, આ ઉપાય, આવા તો બીજા કેટલાય હશે. આ તો માત્ર જાહેર થયું છે, પણ આવા બીજા કેટલાય હશે. એટલે આનું આ એક કૃત્ય છે એ નિંદનીય છે. આભાર.